નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી પર. સાબરકાંઠામાં એસીબી મહિલા પીઆઈ અધિકારીની ટકોર. ભ્રષ્ટાચારી તાલુકા પંચાયતના અધિકારીઓને મહિલા અધિકારીઓ કરી ટકોર. કમલ પટેલ તેમજ જીનલ પટેલ તાલુકા પંચાયત કચેરીમાં કરાર આધારિત બજાવશે ફરજ. છેલ્લા બાર વર્ષ કરતાં વધુ સમયથી કરાર આધારિત નોકરી કરનાર કમલ પટેલ નામનો કર્મચારી એસીબી સાથે સંકજામાં. મહિલા તેમજ પુરુષ કર્મચારીએ અંદાજિત એક લાખ પચીસ હજારની માંગી હતી લાંચ. તાલુકા પંચાયત કચેરીમાંથી બહાર નીકળતા સમયે એસીબી મહિલા અધિકારીએ ટકોર કરતા ખળભળાટ. ગ્રામ વિકાસ શાખામાં કલ્ચર કોર્ડિનેટર તરીકેની ફરજ બજાવનાર કરાર આધારિત કર્મીઓ જેલના સળિયા પાછળ. ઈડર તાલુકા પંચાયત કચેરીમાં અરજદારો સહિત અધિકારીઓમાં ખળભળાટ. એસીબીના ટ્રેપને લઈ મોટાભાગના કર્મચારીઓ સહિત અધિકારી કચેરીમાંથી પલાયન. બંને આરોપીઓને સાથે લઈ એસીબી ટીમ તાલુકા પંચાયત કચેરીમાંથી રવાના. સેગ્રીગેશન માટેની કામગીરી મામલે માંગી હતી એક લાખ પચીસ હજારની લાંચ. જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવી હતી એસીબીમાં ફરિયાદ. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.